વાત કરીએ ગાયત્રી યજ્ઞની, તો વઘાસ ખાતે 6 કુંડી મહાગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના વઘાસ ખાતે સુરતસિંહ અમરસિંહ રાઠોડ દ્વારા તેઓના નિવાસસ્થાને જ 6 કુંડી મહાગાયત્રી યજ્ઞમાં સ્થાનિક નરેન્દ્ર બાવાજી, નરેશભાઈ રાઠોડ તેમજ ભારતસિંહજી રાઠોડ તેમજ મહેન્દ્રસિંહ સહિતનાઓ સહજોડા સાથે યજ્ઞ પૂજા વિધિના અનેરા ઉત્સવનો લાવો મેળવ્યો હતો. તેમજ ગામના અગ્રણીઓએ ધાર્મિક આયોજનમાં સહભાગી થયા હતા, જેમાં 121 વિધાનસભા વીરપુર બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય શ્રી અજીતસિંહજી ચૌહાણ, વિક્રમસિંહજી, પ્રકાશ ઠાકોર, ખોડિયાર માતાજી મંદિરના પૂજક પ્રતાપજી મહારાજ, કોંગ્રેસ પાર્ટીના વીરપુર તાલુકાના પ્રમુખ નાથુસિંહ પરમાર, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના મહીસાગર જિલ્લાના પ્રમુખ તથા the times of Mahisagar ન્યૂઝના તંત્રી મહેશ ઠાકોર, સામાજિક કાર્યકર પૃથ્વીસિંહ ઠાકોર તેમજ સમસ્ત ગ્રામજનો સહિતના આગેવાનો ઉપસ્થિત રહી પૂજા અર્ચના અને મહાપ્રસાદનો અનેરો લાવો માણ્યો હતો.